Savli ના ધારાસભ્ય કેતન ઇનામદારે રાજીનામું આપી દીધું છે. મોડી રાત્રે વિધાનસભા અધ્યક્ષને ફેક્સ કરીને રાજીનામું મોકલ્યું છે. છેલ્લા કેટલાક સમયથી તેઓ પક્ષથી નારાજ હતા. કેતન ઇનામદારનું અચાનક રાજીનામું આપતા રાજકારણ ગરમાયું છે. વડોદરાના Savli ના ભાજપ ધારાસભ્ય કેતન ઇનામદારે મધરાત્રે 2:30 વાગ્યાની આસપાસ વિધાનસભા અધ્યક્ષને રાજીનામું ધરી દેતા, ઈમેલ દ્વારા રાજીનામું ધરી દેતા પક્ષના કાર્યકરો પણ વિચારતા થયા છે. તેઓએ અંતરાત્માનો અવાજ સાંભળીને રાજીનામું આપ્યાનો ઉલ્લેખ કર્યો છે.
મેં સતત ટેલિફોનિક સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે, પણ મારો થઈ શક્યો નથી કે કેતનભાઈની કેમ આવું રાજીનામું મૂક્યું. હું ચોક્કસ પ્રયત્ન કરી રહી છું કે સંપર્ક હું કરું. જે બિલકુલ કેતનભાઈ સાથેનો એક ભાઈ બહેનનો અમારો સંબંધ છે, પારિવારિક સંબંધ છે અને કેતનભાઈએ આ રાજીનામું મૂક્યું એનું ખરેખર મને પણ ખૂબ દુઃખ છે, પણ હું ચોક્કસ કેતનભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરું છું.
રાજકીય પર્પઝથી.
જનરલી હું સમાચારના માધ્યમથી જોઈ રહી છું, એમનું જે રીતનું સ્ટેટમેન્ટ આવી રહ્યું છે એ રીતે એવી કોઈ એની નારાજગી નથી કે સાંસદ તરીકે રંજનબેનને ટિકિટ મળી હોય અને એની નારાજગી હોય, એવું મેં પોતે મીડિયાના ઇન્ટરવ્યૂના માધ્યમથી જોયું છે. પણ હું ચોક્કસ એવું આપના માધ્યમથી કહી રહી છું કે હું કેતનભાઈનો સંપર્ક ટેલિફોનિક ચોક્કસ કરવાનો પ્રયત્ન કરી રહી છું. સવારથી સમહાવ મારો થઈ નથી શક્યો. કેતનભાઈને જ પૂછવું પડે કે કેતનભાઈએ ઇન્ટરવ્યૂ આપ્યું છે, પણ હું ચોક્કસ ભાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશ.
આગળ વાત કરીશું સુરતની, જ્યાં મહિલા કોન્સ્ટેબલે આપઘાત કરી લેતા હાલ ચકચાર મચી જવા પામી છે, જેને લઈને જો